હરણી બોટકાંડની અર્ધવાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ચૌદ મૃતકોના પરિવારજનોને ન્યાય મળે તે માટે ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ ધરણા કરવામાં આવ્યા હતા. ધરણા કરતાની સાથે જ પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી.
ગત તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ હરણીબોટના તળાવ ખાતે હરણી લેક ઝોન ખાતે વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો તથા શિક્ષકો બોટિંગ કરવા ગયા હતા, જ્યાં બોટમાં ક્ષમતા કરતાં વધુ લોકોને પૂરતી સુરક્ષા અને નિયમોને નેવે મૂકીને બેસાડવામાં આવતા બોટ લેક ઝોનમાં પલટી જતા બાર નિર્દોષ બાળકો તથા બે શિક્ષકો મળીને કુલ ચૌદ લોકોના મોત નીપજ્યા હતા. જે તે સમયે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને જવાબદારોને બક્ષવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું, પરંતુ આ કેસમાં જવાબદારો જામીન પર બહાર આવી ગયા છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકાર અને તંત્રના રિપોર્ટ સામે પણ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સંપૂર્ણ પૂર્વ municipal commissioner H S Patel તથા વિનોદ રાવ મુદ્દે પણ જવાબદારી નક્કી કરવા સૂચના આપવામાં આવી હતી. આજે અઢાર જુલાઈના રોજ આ હરણી બોટ કાંડના મૃતકોની અર્ધવાર્ષિક પુણ્યતિથિ છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આ ચૌદ મૃતકોના પરિવારને ન્યાય આપવાની માંગ સાથે ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠા હતા. સાથે જ તેમણે જવાબદાર દોષિતોને જેલ ભેગા કરવાની માંગ કરી હતી. તે દરમિયાન પોલીસે ધરણાની પરવાનગી ન આપી હોવાનું કારણ આગળ કરી શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠેલા કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. આ કાર્યક્રમમાં મૃતકોના વાલીઓ પણ ઉપસ્થિત હતા. કોંગ્રેસ દ્વારા પોલીસના આ વલણને સત્તા પ્રેરિત અને લોકશાહીનું હનન ગણાવ્યું હતું. સાથે જ તેઓ અન્યાય સામે કોંગ્રેસ હંમેશા લડતી રહેશે. કોંગ્રેસે દેશમાંથી જે રીતે અંગ્રેજોને હાંકી કાઢ્યા હતા તે રીતે અન્યાય સામે આગળ પણ લડતી રહેશે તેમ જણાવ્યું હતું.
તરફ ગુજરાત સરકાર ડિક્લેર કરે છે કે તમામને ન્યાય આપીશું, કોઈ ચમરબંધીને છોડવા નહીં આવે, પણ જ્યારે પીડિત પરિવારના લોકો ધરણા કરીને પોતાના માટે જસ્ટિસ ડિમાન્ડ કરવા પોલીસ પરમિશન માંગે છે તો પોલીસ પરવાનગી નથી મળતી. કાર્યક્રમ શરૂ થતા પહેલાં તે લોકોની ધરપકડ થાય છે. આ અનડિક્લેર્ડ ઇમરજન્સી નથી તો શું છે? ગુજરાતમાં કાયદો વ્યવસ્થા એક બાજુ ઠપ થઈ રહી છે, તમામ નીતિ નિયમ એડે મૂકીને ગમે તેમ પરમિશન્સ મળે છે, ગમે તેમ લોકોની જીવ સાથે ચેડા થાય છે. તમે રાજકોટ જોઈ લો, મોરબી જોઈ લો, વડોદરા જોઈ લો, સુરતના કાંડ જોઈ લો, તમામ જગ્યાએ લાપરવાહી સરકારી તંત્રની. અને હવે કોઈ ધરણા કરે કે વિરોધ કરે કે સરકારની આ ખામીઓ ઉજાગર કરે, ન્યાય માટે લડત કરે, તો આ રીતના જોર જબરજસ્તીથી એ લોકોને પોતાનું વિરોધ પ્રદર્શન કરવાનો બી ઓપોર્ચ્યુનિટી નહીં આપનારા સરકાર હવે વિરોધથી ડરે છે, કારણ કે એ લોકોએ દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર જ એટલા બધા કર્યા છે. અમારી માંગણી એ છે કે ભારતીય જનતા પાર્ટી જે કોર્ટની રાહે હમણાં ચુકાદો આવ્યો અને બે કમિશનરને, તત્કાલીન કમિશનરને સજા કરવાની વાત થઈ, તો રાજ્ય સરકાર એ બે કમિશનર્સને બચાવવા જતી હતી, તો એની પાછળનું કારણ શું? આ બે કમિશનરની ધરપકડ કરવાથી એમના કયા મોટા રાજકીય નેતાઓના માથા નામ ખુલવાના હતા, જેમને બચાવવાનો પ્રયત્ન રાજ્ય સરકાર કરે છે? આ તમામ અધિકારીઓ તો ચિઠ્ઠીના ચાકર હોય છે. અલ્ટિમેટલી ડિસિઝન મેકર તો જે પદાધિકારીઓ શાસક પક્ષના હોય છે, નેતાઓ હોય છે, એ જ હોય છે. તો આની પાછળ કયા રાજકીય નેતાઓની સંડોવણી હતી એ નામ બહાર આવે અને અધિકારીઓએ બી બેફામ જેમના પર દબાણવશ આ બધા કૃત્ય કરાવવામાં આવે છે, અધિકારીઓએ બી ખુલીને બોલવું જોઈએ કે એ લોકો પાસે કોણા ઇન્સ્ટ્રક્શનથી, કોણા દબાણપૂર્વક આવા ખોટા નિર્ણયો લેવડાવવામાં આવે છે.